પૂછશે હો, અત્યાર સુધી શું કર્યું તે? તૈયારી કરી નથી કાંઈ.
જીવ શાને ફરે છે ગુમાનમાં, હે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
આહા,
જીવ શાને ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
આ મકાન ગમે ત્યારે ખાલી કરાવશે હો, અને પાછું ઓચિંતાનું ખાલી કરાવશે. અરે પોતાની ખુરશીમાં બેઠા હોય, ખુરશીમાં બેઠા બેઠા, ખુરશીમાં બેઠા બેઠા જીવ વયો જાય, કાંઈ ખબર ન પડે હો. ઓફિસમાં બેઠા હોય અને એ મોંઘા મોંઘી ખુરશીમાં બેઠા બેઠા ક્યારે પ્રાણ પંખેડું ઉડી જાય, બધું મૂકીને જતા રહેવાના. આહા, છતાંય આટલું અભિમાન શા માટે છે? હે, જય હો.
ઓ બંગલાને મોટરું હોય ભલે તારે,
આહા, જય હો.
ઓ અંત સમય નહીં આવે તારી હારે.
એક શેઠ ખૂબ સંપત્તિ ભેગી કરી, કરોડોપતિ હો, કરોડપતિ શેઠ આવી કથામાં ગયા. કથામાં સાંભળ્યું કાંઈ ભેગું નહીં આવે. શેઠ મૂંઝાણા, એને એમ થયું આપણે ભેગું લઈ જાવ, ભલે આટલું ભેગું કર્યું હોય, તન તન તો ગાડી છે, અને એ જેવી તેવી ગાડી નહીં, ઓડી, એટલે આપણે તો આ બધું લઈ જ જવું છે. તરત જ વિદ્વાનોને બોલાવ્યા, એ કે આવો, એ કે આપણે આ ભેગું લઈ જવું બધું. વિદ્વાનો પૂછ્યું ક્યાં? ઉપર. એ કે નો આવે. શેઠ મૂંઝાણા, મોટા મોટા વૈજ્ઞાનિકોને બોલાવ્યા, પૈસાવાળા હતા, બોલાવ્યા. એ કે આ બધું ભેગું લઈ જવું. એ કે ક્યાં? ઉપર જાવ ત્યારે. એ કે નો આવે. અરે નો હું આવે? કે આપણે ભેગું લઈ જ જવું. કેટલા લોકોને પૂછ્યું, બધાએ ના પાડી. શેઠ મૂંઝાઈ ગયા. મૂંઝામાં મૂંઝામાં, ચિંતામાં ચિંતામાં મહિના દુબળા થવા હો. એનો ભાઈબંધ ગામડેથી આવ્યો, આવીને કહેલા, એ આ હું મૂંઝાણો, દુબળો પડી ગયો? એ કે શું કરું, મારે બધું ભેગું લઈ જાવું. એ કે આવે.
ફોર્મમાં આવી ગયો. એ કે ભેગો હા આવે. એ કે કઈ રીતે, જલ્દી મને રસ્તો બતાવ, મારે ઉપર લઈ જાવું. આટલું અહીંયા સુધી ભેગું કર્યું હોય, આ હાવ પસીનો પાડ્યો. એ કે રાત દિવસ એક કર્યા, આટલું બધું ભેગું કર્યું અને ઉપર લઈ જાવું. ત્યારે તરત કીધું આવે, પણ આપણે અમેરિકા જાય ને આપણા પૈસા ન્યા ન હાલે. શું કરવા પડે? એને ડોલરમાં કન્વર્ટ કરવા પડે. એ કે હા કન્વર્ટ કરવા પડે. તો તારે છે ને આ બધું ભેગું લઈ જવું હોય ને ઉપર, તો શું કરવું પડે? એને પુણ્યમાં કન્વર્ટ કરવા પડે. જેટલા છે ને એ બધા પુણ્યમાં કન્વર્ટ કરવા પડે. એ કે એટલે શું કરવું પડે? ભાગવત સપ્તાહ કરવી પડે તો તારી ભેગું આવે. એટલે આપણી સાથે આપણું પુણ્ય જ ભેગું આવે. હો, યાદ રાખજો, બીજું કાંઈ ભેગું નહીં આવે. પણ એ સંપત્તિ ભેગી લઈ જવી હોય ને તો એને પુણ્યમાં આવી રીતના ભાગવત સપ્તાહ કરી અને પુણ્યમાં કન્વર્ટ કરો એટલે એ સાથે આવે. હો, ત્યાં જઈને તમને પૂછશે તમે શું કર્યું? સરસ મજાની આંખો આપી હતી, આંખોનો ઉપયોગ શું કર્યો? હાથ આપ્યા હતા, પગ આપ્યા હતા, એનો ઉપયોગ શું કર્યો? આપણને પૂછશે હો, આપણે જવાબ દેવો પડશે હો. જય હો.
હો આ તારા મોટા મોટા બંગલાને મોટર ને ગાડી વાળી.
હે તારા મોટા મોટા બંગલા ને મોટર ને ગાડી વાળી.
આહા
આ તારા મોટા મોટા બંગલા રે મોટર ને ગાડી
આહા,
હે તારા મોટા મોટા બંગલા ને મોટર ને ગાડી વાળી.
વાળી. ઓ આ બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જવું પડશે.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે.
જોજો હો, એક વાત યાદ રાખજો, દિલથી ભગવાનને પ્રાર્થના કરશો ને, આપણા ત્રણ મૃત્યુ છે હો, બરાબર યાદ રાખજો. એક અકાલ મૃત્યુ. અકાલ મૃત્યુ એટલે શું ખબર? કોઈનું એક્સિડન્ટમાં મૃત્યુ થાય, કોઈને રોગ થાય અને મૃત્યુ થાય, આ અકાલ મૃત્યુ. બીજું મૃત્યુ આત્મહત્યા. કોઈ ગળા ફાંસો ખાય, કોઈ તળાવમાં પડી જાય, કોઈ પંખે લટકાઈ જાય, આત્મહત્યા. અને ત્રીજું મૃત્યુ છે ને એ મહામૃત્યુ છે હો, જે કુદરતી રીતે થાય છે. ધ્યાન રાખજો, યાદ રાખજો, બે મૃત્યુમાંથી બચી શકાય.
યાદ રાખ, કયા? અકાલ મૃત્યુમાંથી અને આત્મહત્યાથી બચી શકાય હો. આ બે મૃત્યુમાંથી ચોક્કસ બચી શકાય. કઈ રીતે બચી શકાય? સત્કર્મથી હો. અને ઘરેથી બહાર નીકળો ને, જેટલા બેઠા છો ને યાદ રાખજો, ઘરેથી બહાર નીકળો ને ત્યારે શું કરવાનું ખબર? ગણપતિ, હનુમાનજી, તમારા કુળદેવી, સદગુરુ, એને યાદ કરી ઘરમાં મંદિર હોય ને, એ મંદિરમાં ભગવાનને પગે લાગી વંદન કરી આપણી જવાબદારી એને સોંપી પછી બહાર નીકળવું હો. જોજો, ફરી પાછા આવો ને ત્યારે પણ ભગવાનની પાસે જવું, જઈને કેવું, ભગવાન આપની કૃપાથી, આપના આશીર્વાદથી સાજા નરવા પાછા આવી ગયા. હે, એટલે ભગવાનનો આભાર માનવાનો. જોજો, ભગવાન કંઈ નહીં થવા દે. ઘણી વખત તમે જોયું હશે કે ગાડી ખરેખર એક્સિડન્ટ થયું હોય ને તો હાવ એકદમ ચીમડાઈ ગઈ હોય, પણ એની અંદર બેઠેલા 5 વ્યક્તિઓ એનો વાળ વાંકો ન થયો હોય, એવી ભગવાનની કૃપા છે. આહા, જય હો,
ઓ આ તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
આ તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
જય હો.
તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી.
ઓ આ તારો પંખીડાનો માળો રે, પલકમાં વિખાઈ જાશે.
આહા, જય હો.
પંખીડાનો માળો રે, પલકમાં વિખાઈ જાશે.
એ કોણ જાણી શકે કાળને રે, આ સવાર કાલ કેવું રે થાશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે.
એટલે આવો મોકો મળે ને તો ભગવાનનું ભજન કરી લો. કથામાં બેઠા છો ને સતત ભગવાનનું નામ લેજો. અને યાદ રાખજો, જન્માંતરે ભવેત પુણ્યમ, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. તમે ગયા જન્મમાં કંઈક પુણ્ય કર્યું હશે હો, યાદ રાખજો. જેટલા બેઠા છો ને બધા, ગયા જન્મમાં, એના આગલા જન્મમાં, એના આગલા જન્મમાં કંઈક પુણ્ય કર્યું હશે હો, એટલે તમે આ કથા સાંભળવા આવ્યા છો. નહીતર કથા સાંભળવા ન આવી શકો બાપ.
ઘણા લોકો આસપાસમાં ઘણા રહેતા હશે ને, તમે કહીને આવ્યા હશો કે હાલો કથામાં, છતાં એ લોકો એમ કહેશે કે અમારે આમ છે ને તેમ છે ને બાના બતાવશો, નહીં આવી શકે કથામાં. કારણ એનું પુણ્ય નહીં. એટલે તમારું પુણ્ય ભેગું થયું એટલે તમે આવ્યા છો કથામાં. જય હો.
ઓ અતને મળ્યો રૂડો મન ખોરે, બાંધી લે તું ભવનું ભાથું.
રૂડો મન કોરે, બાંધી લેને ભવનું બાથું.
તને મળ્યો રૂડો મન ખોરે, બાંધી લે તું ભવનું ભાથું.
જોજો શું કીધું ખબર? તું આ ભવનું એટલે આ સંસારનું, આ મનુષ્ય જન્મ મળ્યો, એક વસ્તુ ધ્યાન રાખજો, મનુષ્ય જન્મમાં જ પુણ્ય થઈ શકે હો, સત્કર્મ થઈ શકે. ગાય ઈચ્છે ના કે મારે કંઈક પુણ્ય કરવું, ન થાય. ગાય ઈચ્છે ના મારે ભગવાનના ગુણાનુવાદ ગાવા છે, ન ગાઈ શકે, ન ગાઈ શકે. એટલે 84 લાખ યોની પૂરી કરી અને માનવ જન્મ મળ્યો છે, તો ખરેખર ભગવાનનું નામ લઈ લેજો, ભગવાનનું સ્મરણ કરી લેજો. જય હો.
ઓ થાને રામ ભગત હાચો રે, ફેરો તારો સફળ થાશે.
આહા, જય હો.
રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે.
એ થાને કૃષ્ણ ભગત સાચો રે, ફેરો તારો સફળ થાશે.
કૃષ્ણ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે.
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો, ઓ ચિંતાનો, ઓ ચિંતાનો ઉડી જાશે.